એ કલાડી લઈ લો કલાડી, કાળી કાળી રાતી રાતી કલાડી લઈ લો કલાડી. અલ્યા પણ આ તો એની મારે મારું જ ઘર છે, મૂચા રાડ્યું કરું છું. ચાલ જી બાયડી.
એટલે શું ઘરે વેચવાની છે કલાડીયું તારે?
ના પણ રાડ્યું તો કરવી પડે. ઉતરા હવે ઉતરાય ઊભી થઈને.
તે મોય 5 કલાડી છે, ઉતારો પડે ને મારો પગ દુખે છે.
પણ હમણાં ફૂટી જશે, લોસા થશે, હો બહારનું નુકસાન આવશે, ખોટું ઉતરાય.
તું હાવ માથે પડ્યો છે, નક્કી કલાડી વેચતા કાંઈ ના મોં જ્યો તો તારે બધે વેચાઈ ગયો હોત.
શું વેસાઈ ગયો? નાતરું વેસાઈ ગયો. એ કલાડી વેસાતી નહીં મારાથી, તો શું કરવાનું હવે? જિંદગી ગોટાળા સડી ગયા, ગારા દેવી થઈ ગઈ છે, બધું ગારા દેવું.
તો તમે બે હું વેચી આવું, બીજું શું કરું?
એટલે તું વેસવા જાય?
આ તો મોજ વેચો ને, તમારથી તો કઈ થાય એમ નહીં.
એટલે તું વેસવા જાય?
આ તો મો.
ના ના, તું વેસવા જાય.
હા મો.
એટલે હા મારી બેટી, તું જેવી રીતે વળી વેસે કલાડી?
જેમ તમે વેચો એમ.
શરમ આવે છે કે નહીં શરમ? તું કલાડી વેસવા જાય, મારું શું થાય પછી?
જેમ તમારું શું થાય, તમે ઘરે ખાવા કરજો.
હે?
હા.
એટલે ખાવા હું કરું ઘરે?
તો તમારું કામ હું કરું, તમે મારું કામ ના કરો યાર, કેવી વાત કરો છો?
અને હું શું કહું?
હા.
તું કલાડી વેસવા જાય તો તારા કન બધી વેસાઈ જાય?
હા. હા તો વેચાઈ જ જાય ને.
બધી ટોટલ?
ટોટલ એકેય ના રાખવું.
એટલે કેવી રીત?
એ મોંમાં આવે તમે તો.
રેડી રેડી, મસ્ત પ્લાન છે મારો બેટો, એક નંબર.
રેડી? મસ્ત પ્લાન છે. તો બસ તમે ખાવા બનાવો, હું વેચી આવું.
ખાવા હું બનાવું?
હા તો બનાવવું જ પડે ને યાર, હું ચેટો ને આવું પછી.
નથી નહીં બનાવ્યું?
ના, ફોન જોતી હતી હું.
લે તારો ફોન હળગાય પરો, લાશ પરો પાણીમાં. હારું જા વેચ જ.
પાણી નાખી તો ખર્ચો તમારે કરવા પડશે. હેડો
એ વાતે હાજી, ખર્ચા મારા ઉપર છે, આખી જિંદગી જ મારા ઉપર હેડેલી છે ને. ઉપડા ઉપર છે હવે મારે.
હવે મારા ઉપર હેડો જિંદગી હેડો તો.
હા લે ઉપડા ઉપર લે, આ માથે રાખ.
સાલ છે ને?
ના વાઘ છે ભોડામાં, હમણાં ટાલ પડશે પૂરી બાલે નહીં રહે કે ભોડામાં. હા
આટલી તો ઉતારીએ ને ભાઈ, એક જોર આવે છે જોર.
હા, હા હું શું કહું?
હા.
ટવકા મારતી કલાડી લઈ લો કલાડી, કાળી કાળી રાતે રાતે કલાડી.
હવે ટવકા પડે અંદર નહીં, માણસ જોઈને હવામાં આવે છે. હવે ડોહાઈ લઈ લે છે કલાડી.
એમ હારું તો બધી વેચી ના રેડી, 500 નો ધંધો કરીને આયા.
હવે આ તો 500 ને 1000 નો કઈ ના હમણાં તો તમે કેટલા માલો કલાડી?
હારું જાઓ. હે 20 રૂપિયા વાલો.
હા હું તારી રૂપિયા માની આવો.
હે 20 રૂપિયા ફાયદો શું કોઈ કલાડીએ?
હા અરે આ ચોખ્ખો ફાયદો તમારે સંપલ આલો હમરો.
તો તારા જેવા તો ભગવાન એને વેચે ફટાફટ.
સંપલ નહીં લાયા તો સંપલ હેડ તારા કલાડી તો.
ઈ તો પસ લાયાલો હો કલાડી વેચી ના.
એ હારું હું આવું.
ઓલે એડી વાળા લાયાલો, આવડી આવડી એડી આવે ને હેઠે એવા લાયાલો. હો
એ હારું.
એ ભગવાન, હવે તો બંધ કર કર. આ ચીટલી ઘડા તું વરાર વરાર કરી. મારી દુકાને કોઈ ગ્રાહક નથી આવતા, તે તો ભૂખ ભેગા કર્યા હો બાપા.
એ કલાડી લઈ લો, કાળી ધોળી રાતી છે હાલ તો અડો હબો મજામાં.
બા મસાલા આલો ને થોડા આપણે.
હાલો બટી, કી આલુ? રોયલ આલુ, જીતુ કાકા ના આલુ, 300 ના આલુ, 35 ના રોયલ ના કેટલા આલુ?
રોયલ ના, રોયલ ના, રોયલ ના. ઓવે. ચાર.
એટલે આરામ છે ને બટી?
ઓવે ઓવે. તો મોસું દેખાય છે?
હું શું દેખાય, ઉંમર થઈ ને એટલે.
30 રૂપિયા પાછા આપો.
આ મને ખબર પડે છે એમ તો.
હા ભલે.
લે, આમ દુકાને આયા કરો રોજ રોજ.
બા મજામાં છો?
હવે આયે, હવે આવો આવો.
હવે આવો બાર આવો ઉતરાવો ને.
ઉતરાવો.
હા
હા લ્યો.
કલાડી વેચો છો?
તો તમને શું દેખાય બા?
કલાડીયું છે.
તો બસ કલાડી જ વેચો છો, મજામાં છે?
પણ બટી, હું કલાડીયું નહીં વેચતો દુકાને.
ઘરે રોટલા તો ખાતા હશો કે ને ઘડીને?
એટલે ઘરે ડોસી લાવી ચાર કલાડીયું, હેડી જાય અમારે તો 2 મહિના.
હવે બે બીજી લઈ લો ને બા.
ના ના બટી, નથી લેવી હો.
હવે લઈ લો ને, આટલું બધું મન શું માગો? નથી વધારે, ખાલી હે ને 40-40 રૂપિયા છે.
હે?
ઓય.
તો પણ હમણાં ડોસી તો 20-20 રૂપિયા લાવી હતી, તું કે 40-40 રૂપિયા.
પણ તમે કલાડી તો જોવો જેટલી મસ્ત છે, બાળો રોટલો ગોળ થશે.
એ તો હવે જેવા કરતા આવે ને એવા રોટલા થાય, કલાડીના ના હાટું હોય.
ના, આનામાં જ ગોળ થાય. અને ચલો મસ્ત મેઠો લાગે રોટલો, ખબર?
મારી બેટી તારા જેવી ટકોરા ટકોરા જબર ખખડે હો મારા ઓછા.
તો ટકરો તો કકડે ને તારે એમને એમને 40 રૂપિયા માલતા હોય. ઓય.
સારી છે હો.
તો લઈ લો ને બે કલાડીઓ તાર. ડોસી રાજી થશે, તમને ચલો મસ્ત રોટલો કરીને ખાવા છે, ખબર છે? આદુ
પણ શું કરવી, મારા ઘરે કલાડી તો છે ઘણી.
બા બે લઈ લ્યો ને હવે મારે ઘર હેડે.
એવું છે? હા, ના તારે બે ત્રણ લીલે.
બે ત્રણ લઈને તમારે તો જો દુકાન હે ને રોડ ઉપર છે, બરોબર?
હા,
તો તમારે ચલો મસ્ત આમ ધંધો હેડે તો આમ થોડીક વધારે કલાડીઓ રાખો તો તમારે વેચવામાં કામ ના આવે.
પણ હું તારા કંધે 40 40 એમ લેવું તો મારે 50 તો વેચવી પડે.
હા,
હવે 50
અરે 50 ની આવી કલાડી તો હાઈટ માં વેચાય, તમે સમજતા નહીં કાકા.
એવું છે?
તો યાર કેટલી મસ્ત કલાડી, તમે જોવો એક વાર. ના
તમે તો જબર મીઠું મીઠું બોલો હો.
તમારે તો મેટું બોલવું જ પડે ને, ધંધો કરવો છે.
હે,
અમારે તો મેટું બોલવું પડે, અમે તો આવું જ બોલે છે.
એવું છે એમ ને?
હા, ઘરે આવું બોલે.
એટલે આમ તમે ચોથી આવ્યા છો?
અમે બસ અહીંયા ત્યાં રાધનપુર બાજુથી.
રાધનપુર બાજુ છે એમ ને?
ઓવે.
તો તમે આમ રોજ આવો અમારા ગામ બાજુ?
ના, આમ તો કોને 5-10 દિવસે આંટો મારીએ, કારણ કે રોજ તો કોઈ લે નહીં કલાડી.
એટલે આપણી દુકાને આવવાનું, હું લઈશ હો.
હા, હવે આવશે કાયમ.
હારું હો, તમે જ આવશો ને?
હા હા, હું જઈશ, હું તો અમે આ બધું વેચવા જાઉં છું. મારે હે ને ઘરથી અહીંયા તો કઈ આવડતું નહીં, એ ઘરનું ખાવા કરે.
એવું છે?
હા
હા, હારું હારું, લાવો તો બે હાલો રી લાવો. હા હા, ચાર હાલો, ચાર બસ.
બા, ચાર જ લઈ દે.
પાંચ હાલો રી લાવો.
આવડો બધો ધંધો લઈને બેઠા, તમારે કેટલી બધી આમ.
આ બે,
હા,
ત્રણ ને ચાર બસ.
હવે ચાર વધી જ છે બા, તમારી દુકાન હે ને ધંધો.
હારું, એક લઈ, હવે એક લઈ લો, હવે વધારે ના બોલતી હો, ના કે પછી ડોસીને ખબર પડે ને તો બોલે.
અરે ડોસીને શું કરો, ડોસીને ને મસ્કો મારી દેવાનો.
મને એવો મસ્ત મારતો નથી આવડતો.
હા, એ તો દેખાય ને તમારા મોઢા પર છે મસ્ત સ્માઈલ કરો યાર તમે, તો એમ કે મને ન આવડતો.
ને એવું છે એમ ને?
તો યાર તમે સર લઈ
100 લઈ લો, 100 ગણીએ પછી તારા આગળ વેચવા જોશે ને.
મારે ત્યાં વેસી જાય પછી ક્યાં જવું હે?
હે,
હા, આ વેસી જાય તો આગળ જઈશ પછી. એટલે તમે યાર મને ખોટું મારે હે ને પગે દુખે રહે. મેં કીધું બા કેટલા મસ્ત હે, એટલે લઈ લેશે, મારા ઉપર થોડીક દયા ખાશે.
તો કેટલી છે હારી કલાડીઓ?
બસ હવે વધારે નહીં, બે જ છે.
હલા યાર લી લે. 1 2 3 4 5 6 7 ને 8
હા, 8 છે તો કેટલા છે
કેટલા થાય તને ખબર?
બા? હું એ ગણિતમાં થોડુંક બોલી બાટા મોબાઈલમાં તો આપણે બે.
કેલ્ક્યુલેટર કરો, કેલ્ક્યુલેટર.
ઈ કેવું આવે?
હું તમને બતાવું કેવું આવે.
એટલે આ કલાડી મારી ઓળશી મોબાઈલમાં ગણાય એમ?
આવે તો તમે અભણ, હું એ અભણ, એટલે ગણવું પડે ને મોબાઈલમાં મારે.
હા હા, ગણી લે ગણી.
ના લ્યો બા, ક્યાં વધારે 320 રૂપિયા છે તમારે.
એટલા બધા થઈ ગયા?
શું એટલા બધા થઈ ગયા? આવા જવાન થઈને હાલો,
હાલો હાલો. એ શું પૂછ્યું, શું કીધું?
મતલબ આવા જવાન થઈને તમને 300 રૂપિયા વધારે, પણ તમે તો યાર ગાડીને 400 રૂપિયા ના લીજો.
હાલો હાલો,
હે તો પછી
આ અંદર મેલું પડ્યો.
હા મેલો બધી. લે આજનું તો કામ થઈ ગયું. ઓલો તો મુવો ચારનો જોતો કે વેચીને જ નતો આવતો. બા આવે યાર, હેડવાનું છે.
છૂટા છે તારી કાને?
ના બા, છૂટા નથી, ધંધો નતો છે ને ત્યાંથી છૂટા હોય.
લે 450 રૂપિયા.
અરે વાહ બા, તમે તો યાર ખૂબ બે પેલા છો.
એટલે 450 હાલવાના હતા ને?
હવે 450 આલવાના હતા.
હા લે.
બા 300 જ છે આ તો.
હે
હા બા મને બનાવે છે, હું બાન બનાવું છું.
લે ભાઈ, લે. અરે 100 રૂપિયા લે. થઈ ગયા હવે કમ્પ્લીટ?
હજી 50 રૂપિયા, હજી 50 રૂપિયા નતા આલવાના, 450 રૂપિયા ના કીધા.
એટલે હવે ને લે.
બા તમે ભૂલી જાઓ, કોક દાડો બૈરાને ભૂલી જશે, મન ના ભૂલતા હો.
રેડી? હા ને ભૂલું.
હારું હા બા, હું દઉં હવે તાર.
હા એ હા.
હા, મારી બેટી છે તો પાકી ટમાટા થઈ હો. હજી તો હેર પડી છે, બધી વેસાઈ મરાવું તો આખી વેચીને આવે ને તો મેળાઈ જાય મારે. આ ભાઈ વાહ, ધંધો જ કલાડીનો કરો, બીજો ધંધો જ નહીં કરવો. દુનિયામાં ધંધામાં મજા છે.
હે હા સાચી હો.
કલાડી નહીં થઈ
કલાડી તો એ છે ને મસ્ત ડોહા મળ્યા ને
ટોટલ વેચી મારે બધી.
ટોટલ બધી તો તાર એમ જ છે કે આપણે ધંધો બીજો છે વળે કલાડીયાનો જ છે.
લે, શું વાત કરે તું આ? લે તારે આપણે ધંધો જ કલાડીનો કરો, બીજો ધંધો જ નહીં કરો. કલાડી વેચીને પૈસા કમા ઢાબુ ભરો.
આબુ તો નહીં, પણ આપણે તો અસલ મસ્ત લેવા વાળું થઈ જાય ને તોય સારું છે.
એમ લેવાવાળું કરું.
કલાડી એક તો થશે, બીજું નહીં થાય.
આ તો આ બધી વેચી આવી છે ને તું તો બીજી આલો, બીજી વેચે.
હા હવે હાલ તો થોડી થાચી છું યાર.
પણ વેચે તું હારી વેચે, મને વેચતા નહીં આવડતું.
હારી વેસે હોય અહીંયા ચલો મેડમ મેડમ બોલવું પડે ખબર છે. હારી વેસે તો હું તમારે તો કેવું જ છે, હારી વેસે તે.
અરે એ તો બોલવું પડે, એવા હે બોલવું પડે.
આ તમે ખાવા બનાવી દો ઠીક છે.
ખાવા તો હવે તૈયાર છે, પણ એક વાત વેચતે
હજી એક વાર વેચી દો.
આપણે પૈસા આવે તો ખાવા તૈયાર ભાવે. રેડી?
આ તો વેચવી જ પડશે ને ખાવા સારું તો શું કરે?
એ આટલી લીધા, આટલી ખૂબ થઈ ગઈ.
જેટલી બધે આટલી બધી પૈસા તો મારા કને છે, પણ આટલી બધી લેશે કોણ?
હવે પૈસા તારા કરશે ને એ તો લઈ લે છે. વળી એવું ને એવું બેઠું બોલશે, બધી રાતી રહે છે. હા,
મેડમ લાગે હોય હોય.
પૈસા બેઠા લાગે પૈસા.
ના એ વાત તો સાચી, પૈસા તો તારા લાગે છે, કશો વાંધો નહીં.
હા, આ બનાવવું પડશે.
આનું બનાવેલો ને તો બનાવવું જ પડશે ને, મનસા આવડે.
આપણે શું કરવું છે ખબર?
હા
પછી કલાડીયાની મોટી ફેક્ટરી બનાવી,
કલાડીની ફેક્ટરી કાંઈક બીજાની બનાવો, કોણ વેચવા જાય કલાડી ફેક્ટરી બનાવીને પછી?
પછી મજૂર રાખશે, ગાડી લઈને જવાનું, પણ તારે ખાલી ગાડીમાં આગલી સીટમાં બેસી રહ્યા.
અચ્છા માર તો લઈ જવું પડે ને પછી. રેડી રેડી તો આપણે બનાવશે.
હીરો વેચવા જાય, હીરો વેચવા જાય, તારે ખાલી મેઠું મેઠું જઈને બોલવાનું. હે, બધી કલાડી પડી જાય. આપા કરે ઊભી થાય, હું તને ઉપડાવું. લે, ઊભી થા, ઊભી થા, પણ ઊભી.
અચ્છા શું આમ ભાર નહીં લાગતો મારા રોયા દઉં હવે.
બધી વેચી મારતી હો.
અરે બધે મારું મોટા નહીં બેટે યાર, તમે શું ટેન્શન લો હે?
એક કે ના રાખતી. હારું હારું હારું, પૈસા તાર જોડે રાખ દ્યો.
તમારા જોડે આવશે ને તમે થોડી આલી કઈ વાત કરો વાપરવા હોય તો શાના માગે વેસા હું દઉં છું.
હારું, હિસાબ ને માગો તું તાર. હારું, તું તાર હો.
સારું હાલો, તમે મોકો.
પણ ખાવા હવે આ ખાધી પૈસા આવે એટલે ભૂખ ના લાગે કોઈ.
અરે પણ મને તો લાજી ફરી ફરી ને
આ તો એક વખત બેસે બસ.
આને પૈસા દો ભાઈ ને. સારું હેડ, હું દઉં છું.
હા, મારી બધી બધી કલાડી લેશે મારી. ધંધો જ કલાડીનો કરો, મોટી ફેક્ટરી બનાવું.
વાડ હોરે છે, આ તો પેટ્રોલ લાઈન કાંટા હળગાઈ જેવા છે, ઘણા થઈ ગયા કાંટા.
ચમ છો?
ઓવે.
શાંતિ છે?
શાંતિ.
શું કહો, રોટલા બીજા ખાધા કે નહીં?
રોટલા ખાઈને આયા, વાડ કરી બી આવીને તું.
એવું એમ વાઈટ કરી તો ઉતરાવ છો ને, બધું ભાર લાગ્યો છે ને શું કલાડિયું આવું શું કરો છો યાર?
હા, શું લઈને આવ્યો? નહીં જોતી, આગળ હેડો. પણ નહીં જોતી.
આટલા ચેટલા મસ્ત હેન્ડસમ લાગો ને તમે યાર, કલાડિયું નહીં લો?
ઓય લા, ઉતારો લો.
ઉતાર.
ભારી હશે ને? અરે અરે, હા,
અરે જબ્બર ભારી બાપા રે, કાંટામાં બેઠા હતા.
કાંટા છે જ નહીં તો ભાઈ, ખેતરમાં કાંટા દોય.
ના રેડી, આપડે તો કામ હોય એટલે કાંટા તો હોય જ. બીજું કોઈ મજા તો શું કહો, તમારા લગ્ન થઈ ગયા?
ઓવે, મજા, એકદમ મજા. લગન બાકી.
એ ના સારું કે મારે બાકી જ છે હજી.
હા, બાકી રે સાજમ ટીલા ટીલા
ઓય એ તો ખાલી ટીલા તો હોય ને, ટીલા ના હોય તો પછી તાર બીજું કોઈ કલાડી નહીં થતી?
એવું હોય. કલાળી કોણ રોટલા ઘડે?
અરે રોટલા તો હાથે ના ગળા આપડે, પછી વહુ આવશે, મારા જેવી વહુ નહીં આવે યાર, એ કરશે હે તો પછી ઈ નહીં ગળે તો પછી લઈ લે ને તાર.
ના, હાથે નહીં કરતા. ઓય આવશે. હા, હવે કરશે કરશે. શું ભાવ હે?
બસ વધારે નહીં, ખાલી 40-50 રૂપિયા.
40 રૂપિયા.
અરે તમારા ચાળ, તમને આટલા મસ્ત જોઈને મેં તમને 40 રૂપિયા કીધા, બાકી 50 રૂપિયા એક ડોહબા લઈ ગયા.
પણ આપણે 10-10 રૂપિયા મળે છે.
ઈ વળી જ્યો 10 રૂપિયા માલે.
મેઠા મળે ઘણી.
પણ આ જો આ કલાડી ચેટલી મસ્ત છે, જો ખાલી હે, ચેટલી ગોળ ગોળ રોટલો ચેટલો મસ્ત થાય ખબર હે?
ઓય
તમારા વાઈફ તમારો ફીદા થઈ જાય, કોઈ ઝઘડો નહીં કરે રોટલા લઈને, અને કેટલું મસ્ત બનાવી.
વાઈફ જ નહીં, પણ વાઈફ જ નથી.
પણ આવશે કે નહીં આવે?
ચાર આવશે ત્યાંથી કલાડી ફૂટી જાય.
અરે ના ફૂટે એમ થોડી, અરે નહીં ફૂટે, 12 મહિનાની ગેરંટી છે, એમ થોડી ફૂટી જાય.
ચમ કલાડી શેરા આવે?
એ તો તારું ઓલો સુલા આપણે દેવતા કરે કે ને, તો એમાં હે ને અહીંથી હવા ને કારણે રોટલો ફૂલાઈ ના જાય બાજરીનો.
હા, એવું છે.
હા, ચા ફૂટાણો તે
થોડા સસ્તી કરો ને થોડીક,
તમારા 40 રૂપિયા
તો આધી ઓછા કરો ને.
મારે કાંઈ નહીં મળતું, 10 રૂપિયા બરાબર મળતા હતા ને એ તમે ના પાડી જીતી.
નહીં, પૈસા એટલા તો નહીં, 40 તો નહીં.
યાર તમે કેટલા મસ્ત લાગો ને આવું કરો યાર, સિરિયસ નહીં તો પછી એટલે તમને કેટલી મસ્ત બહુ મળશે.
એવું છે? આ તો બેલજી ચાલે.
આ મારા જેવી હોય ચાલે હે?
તમારે હગી કરો ને,
મારી એક હક પણ છે મસ્ત છોકરી, મસ્ત એકદમ વીઆઈપી છે.
તમારે હગી કરો ને.
ના મારી એ નહીં કરાલ તો હોરમાં જ કહેજે.
કેમ મોઢું નો ખાખરા ના દેખાય?
નહીં દેખાતો
ચલો મસ્ત લાગે રસે હે. તો આ થઈ જાય, પણ એ વાત ઉપર કલાડી લઈ લો
તો થઈ જાય. બે આલજો, બે બસ તાર.
ભાઈ. આવડી મોટી વાત કરી, આખી લાડીની વાત કરી, બે જ કલાડી. હા, આવા લોભિયન તમને કોણ છોડી આલશે?
તો આ છે.
થોડુંક તો વિચારો, થોડુંક આમ મહાન બનો, મહાન.
હા, તો બીજી બે લઈ લઉં, બીજી બે, ચાર.
ચાર તો 4 મહિના ની હેડે,
તો 4 મહિના છે હેડાડવી છે આપડે
તો 4 મહિના મોવાઈ જશે.
તો
પૂરા 12 મહિનાની 12 કલાડી તો જોવે કે ના જોવે?
બહાર કરાવે પણ તો પણ પૈસા નહીં લાવે એટલા બધા તો.
તો કોણ તમને છોડી આલશે? મારા જેવી છોડી તમારે તાક છે નહીં. હું તાચી, તમે વિચાર કરો, તમે એમ કહો પૈસા નહીં મારા કને
આ આ આ લીધી રી, આ લીધી રી, લીધી રી વળી બધી લીધી રી.
લીધી રે. વાહ, બાકી તમારે જે લગ્ન કરશે ને માતાના બહુ ભાગ્યશાળી છે હો છોકરી.
એવું છે.
આટલા દિલના હારા તમે મસ્ત લાગો છો.
1 2 3 4 5 6 7 ને 8, 8 હે.
તો 500 રૂપિયા લઈ જાય ને.
500 8 છે.
એટલે 9 છે. અરે 9 છે યાર.
વિશ્વા નહીં લ્યો, ગણો ફરી લ્યો.
ભાઈ બેન, તમે આવું ના કરો, 9 છે.
હા, 9 છે લ્યો.
તો 500 રૂપિયા લઈ જાય તારે હેડ.
500 તો નહીં, 450 આલું.
અરે યાર, તમે જેટલી તમારી મેં તારીફ કરી, હું કોઈના સામું તાકતી નહીં, તારીફ નહીં કરતી, તમારી આટલી તારીફ કરી કે જેટલા મસ્ત લાગો હો તમે, કેવું મસ્ત કામ કરો છો.
આ પૂરા 500, પૂરા 500, પૂરા 500.
તો યાર હાલવા જ પડે ને, મતલબ આટલા અમીર માણસો હોય તો પછી એ છોકરીને હું ઘટે?
હા,
તમારા જોડે લગન મતલબ મને લાઈન લાગશે, લાઈન. મસ્ત વોચ છે.
તો લાઈટ થાય, લાઈટ. હા હા, છોડીનો ફોટો હોય તો બતાવો.
લાઈટ થાય છે એવું છે, લાઈટ થાય. સો મારી કઈ મોબાઈલ છે તો પછી યાર મોબાઈલ જ નથી તો ચાલતી એ લઈ લેવું છે.
એવું છે? ના ના,
તો બસ, તો હવે હું જઉં તાર પાસે આવી હમણે 5 દિવસ પછી આટો મારે.
ઘડીક તો 5 મિનિટ તો બેહો.
મારે બીજો ધંધો હોય ને તો પછી આ બીજી કલાડી દિવસ આવી પડશે ને પાછી.
એવું છે?
આ એક થોડી 9 કલાડી હતી કઈ,
એવું એમ ને. બીજા એમ કેટલી કલાડી છે?
હજી તો ઘરે તો ઘણીએ પડી છે. અમે ધંધો કલાડીનો કરો તો કલાડી જાય ને વાત કરે.
તો બીજી વખત લેતા આવજો.
અરે હમણાં લઈને આવજો ખાલી 2 દાડે હો.
આટો મારતો રહેજો.
અરે આટો મારતી રહ્યો યાર, તમારા જેવા મળે તો આટો તો મારવો પડે ને મારે. હારે તો હું જાઉં હો.
મારજો આટો. એ હા, એ ભલે.
એ હારે મળે લે, આટો મારા છે વાત કરે. તારા જેવા આમ તા કઈ કોણ વાંદરા જેવો.
છોડી હતી રૂપાળી મારી બેટીઓ, 500 લઈ જી પણ રૂપાળી હતી. કલાડીઓ ઘરે મેલવા આવી પડશે. આઈશો.